આરે કાયાનો હિંડોળો રસિયો ડગમગ ઝોલા ખાય. આ શબ્દ સાંભળી અને માલદેને શેડો પડી ગયો, રૂવાડે રૂવાડો ઊંચો થઈ ગયો. શું કે છે કે ચેતીને ચાલશો તો આ પારથી પેલે પાર જતા રહેશે, અને જો હખણા ના રહ્યા તો વચ્ચે જ પડી જશે, અને જો પડ્યા તો ઠાઠો ભાગી જ સમજી લેજે. હા, આ આ આ નટ જેવું ખેલડી ખેલે છે, જે ખેલ ખેલે છે એવાય આપણે પણ નટ છીએ અને ખેલ ખેલી રહ્યા છીએ કે નહીં ખેલી રહ્યા? આ એક દોયડા ઉપર આપણે ચાલીએ છીએ કે નહીં ચાલતા? હા, ચાલીએ છીએ ને. પણ ધ્યાન રાખજો, આવી રીતે નટ નટ ખેલતો તો, દોયડા ઉપર ઝૂલા ખાતો તો, અને યારે ચાર ચોર નીકળ્યા. ચોરોએ વિચાર કર્યું કે આ પારથી પેલે પાર જવું હોય આવો હારો કોમમાં આવે, લઈ લઈશું આને. પેલાને કહ્યું કે અહીંયા વાત કહું, ખેલ પત્યો એટલે પછી બોલાયો. બોલાવીને કહ્યું કે અમારે જોડે આવવું છે કે શું કરવાનું? કે ખાતર પાડવા જવાનું, ચોરી કરવા જવાનું. કે એમાં શું મળે? કે જો કે જે મળે અડધો તારો ભાગ. કારણ કે આ મકાનથી પેલા મકાન જવું હોય તને આવડે, અમને આવડતું? તાકે તો કશો હતો ને, અડધો ભાગ મળે ને. તાકે આ મળે કે તાકે આ લેતા આ દોયડા ઉપર ઝૂલવું એના કરતા હેડો કે વિઠ્ઠલમાં. ચોરી કરતે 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 એક દાડા આ બાજુ પેલા મકાન ઉપર જવાનું થયું, એટલે દોયડું બાંધ્યું. દોયડું બાંધીને પછી પેલાને કહ્યું તો આ પારથી પેલે પાર જતો કે છે. તાકે જતો રહે, દોયડા ઉપર ચડ્યો કે ખખડાવો આવો કે. પેલો નટ શું કે છે? કે ખખડાવો કે છે. કેલા ખખડાવાય નહીં, તાકે આ પારથી પેલે પાર ના જવાય કે આ પારથી પેલે પાર જવું હોય ન્યાચે વગાડવું પડે તમારે તો જવાય, ને તો હું અડધો વચ્ચે પડું કે છે. ચોર કે છે પછી અહીં ખખડાય ત્યાં તો પેલા મકાન માલિશ વાળા જાગી જાય કે છે. તો એ જે થાય એ કે છે. ના ખખડાવ તો આપણા પેલે પાર જવાશે. આ ટેવાયેલા છે બધા ખખડાવવા કે નહીં ખખડા? હા, આ પારથી પેલે પાર જવું થોડો ખખડાટ જોઈએ કે ના જોઈએ? હા, એટલે ધ્યાન રાખજો. માલ રૂપા સતી જે ભજન ગાયું એમાં માલદેને રૂવાડો ઊંચા થઈ ગયો કે ચેતીને ચાલશો તો ભવ તરી જાશો. એમ આપણે પણ આ ભજન હોંભરીને પડી મેલ્યા જેવું નહીં. જો ચેતીને ચાલશો, ચેતીને એટલે મોટો થળિયો હરગાવવો હોય ને તો પેલા નાનો હરેકડો નાખવો પડે, એ ના નાખવો પડે તાર તો પેલું ચેતે. વિઠ્ઠલ મહારાજ નાખવો પડે ને. હા, ચેતીને ચાલશો એટલે ધોણ રાખવું પડશે. આપણે જે કરીએ છીએ એમાં ધોણ રાખવું પડશે, સાવચેતી રાખવી પડશે. તો કહેશે બાળપણું તે રમતમાં ખોયું. કઈ ખોયું? બાળપણું તે રમતમાં ખોયું, ભરયું વાંધી માય રે મોહના, ચેતી ચાલો બૂઢો થયો તારે માળાયો પકડી, બૂઢો થયો તારે માળાયો પકડી, શી રીતે ગત એની થાય રે માયા, ચેતી ચાલો. કાયાવાળી નો કિલ્લો લૂંટાશે, કાયાવાળી નો કિલ્લો લૂંટાશે. શું લૂંટાશે? હા, એક દાડે આ લૂંટાઈ જશે. અને લૂંટારા આઘા નહીં પાછા, લૂંટારા આઘા નહીં.
વિષય જે છે આપણો વિષય વ્યસન ને વ્યાયામ હરી ભજવા દે કેમ. આપણા જીવનમાં બહુ વ્યસન નહીં હારા. ભાઈઓએ એકસો પાંત્રીસ કાઢ્યા, હવે બહેનોએ ચાલુ કર્યા. હા, હવે વિમલો એવા રાખતા થઈ ગયા. વિઠ્ઠલ મહારાજ. હા, આમ કહીને વિમલે નાખે ને તમાકુ નાખો, આમ ટપલીઓ મારવા. પેલા ટપલીઓ મારતા હતા, હવે એમને પડી મિલીને હવે અમને મારવા મળે. હે નહીં હારા. આ હોપારીઓ ચાઈ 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 ચાઈના લોહીનો પોણી થઈ થઈ જગ ના થઈ જ. ફરી લોહીની બોટલ લેવા નહા નાશ નહા નાશ નહા નાશ નહા નાશ કે એ ગ્રેડનું નહીં મળતું હતું, કઈ ગયું? હોપારીઓ ખાઈને બગાડી નાખ. એટલે વિષય વ્યસન ને વેમ હરી ભજવા દે કમ. જીવનમાં બહુ વ્યામ નહીં હારા, જીવનમાં બહુ વ્યસન નહીં હારા. હા, માપનો હારો બધો રાખવા જેવો છે, પણ માપનો હારો. અને જ્યારે સદગુરુ મળે ને તારા બધું નીકળી જાય એવું. એટલે રૂપા સતી જ્યારે કહેશે કે ભાઈ બાળપણું તે રમતમાં ખોયું ભરું વાની માય. માલદે વિચાર કર્યો, ખારું આ જે કે છે એ કોને કહે છે? અત્યારે લગીન મેં મારું બાળપણું જે ખેલ્યું, જુવાનીની અંદર મેં બરબાદ કરી નાખ્યું. જેમ જેમ રૂપા સતી ભજન ગાતી જાય, રૂપા સતીએ કોઈ દિવસ વાગરી માલદેવ હોમે નહીં કરી, પણ પેલા નટણીની હોમે કરી. નટણીને જોતી જાય અને ભજન ગાતી ગાય કે ના ગાય? હા, ગંગા સતીએ ભજન પોતાના છોકરાના વહુને જ સંભળાયું. વિઠ્ઠલ મહારાજ. હા, એ પોતાના છોકરાની વહુ પરણીને આવે છે અને એને આનો બોધ આપે છે. આજની હાહુ વચ્ચે એવો બોધ આપે વિઠ્ઠલ મહારાજ આપે છે કે નહીં આપતો? અને ગંગા સતીએ સાસુ એણે પણ પોતાની વહુને પાનબાઈને કેવો બોધ આપ્યો છે. આજે બોધ આપવા જેવા છે. આજની હાહુઓ બોધ આપે છે, ધ્યાન રાખજે, પેલા તો બેહવા નહીં જવાનું, પેલા આવા પેલા તેવા, બહુ આમ નહીં કરવાનું, બહુ તેમ નહીં કરવાનું. આપે છે કે નહીં આપતા? વિઠ્ઠલ મહારાજ. હા, બોધ આપવા જેવા છે, પણ કેવાય આપવા જેવા છે એવું ધ્યાન રાખવાની જરૂર છે. શીખમણ આપવાની પણ કેવી. નવા નવા વહુ પૈણીને આયા, પૈણીને આયા પછી સાસુબા મંદિરે પગે લાગવા ગયા, પગે લાગવા ગયા, ભગવાનના મંદિરે પગે લાગવા લઈ ગયા. ભગવાનનું મંદિર થોડું ઊંચું હતું એટલે વહુના હાથમાં પૂજાનો થાળ હતો, સાસુબા આગળ હતો. પહેલા બીજા પગથિયે સાસુબા ચડ્યો અને નીચે પગથિયે વહુબા ઉભો રહ્યો.
સાસુબાઈ આગળ જઈને તપાસ કરી તો વહુ નેચે ઉભેલો કે બેટા ઉપર આય કે છે, દર્શન કરવાના ઉપર છે. કે બા આવું ખરી, પણ કે આ બે હાથી ઊભા છે ને તે સૂંઢ મારે કે છે. તે પેલા પથ્થરના હાથી હતા. કે બેટા એ તો પથ્થરના હાથી છે, ના સૂંઢ મારે કે. એવું? તા કે હા. તારા હાથ મેલો. તા કે ઓ બા તો પથ્થરના હે કે. આગળ ગયા મંદિરના દરવાજામાં બે પેલા છડીદાર લાકડા લઈને ઉભેલા ઊભા હોય છે ને, તે હવે પાછા ઉભા રહ્યો વિઠ્ઠલ મહારાજ ઉભા રહ્યા. અને પછી હાથે હાહુએ જઈને કહ્યું બેટા આગળ આય. તા કે આ બે લાકડા લઈને ઊભા મને મારું મારું કરી રહ્યા. કે બેટા ના મારે તો પથ્થર ના હે કે. કેવું? તા કે હા. હાથ ફેર્યો તા ખબર પડી હો બા તો પથ્થર ના હે કે. મય ભગવાનની મૂર્તિ હતી, મૂર્તિ હતી તો જઈને બહુબાએ ઘૂંઘટો તોડ્યો, લાજ કાઢી. હાહુબાએ કહ્યું બેટા લાજ કાઢવા જેવી નહીં, કે આ ભગવાન બેઠાના દર્શન કરવા જેવા છે. કે બા શું દર્શન કર્યું? કે એવો મારું સામું જોઈને અહે હે કે મારું સામું જોઈને અહે છે કે. હાહુબાએ કહ્યું કે બેટા એ ના હે કે. કે કેમ ના હે? કે એ પથ્થર ના હે. કે હાહુબા હું એ જ કહેવા માંગુ કે પેલો હાથી પથ્થરનો, આ પેલો લાકડા લઈને ઊભા એ પથ્થરના, આ મહી બેઠો એ પથ્થરનો, ત્યાં પછી મને અહીં શું કરવા લાયા? બધુંય પથ્થરનું હતા. હે વિઠ્ઠલ મહારાજ? હારું. સાસુબાએ કહ્યું બેટા એ પથ્થરની મૂર્તિ છે, ના ના હે કે છે. કે હે છે બા કે છે. હાહુબાએ કહ્યું કે બેટા હું પચાસ વર્ષથી આવું છું, કોદાર મેં એને હસતો નહીં જોયો અને આજ તને હસતો દેખાયો? તા કે હા બા કે છે. પચાસ વર્ષથી તમે જો આવો છો ને તમને હસતો ના દેખાતો હોય તો અહીંયા આવો હો શું કરવા? પચાસ વર્ષથી આવો છો ને તમને હસતો જો ના દેખાતો હોય તો શું કરું? હું પહેલે જ દાડ આવી મને હસતો દેખાયો. તો શું ભગવાન તમારી સામે જોઈને નહીં હસતા? પણ હસતો દેખાવો જોઈએ ને. પણ હાહુઓ ના દેખાય. કોને ના દેખાય? ધ્યાન રાખજો પા, એક જ બાજુ ના હેડતા. આપાય હોય છે પાછા, એમને ના દેખાય હસતું, આ દેખાય. આ બધું હસતું છે, તમે જુઓ તો ખરા, પણ હસતું દેખાય. હા, એટલે માલ રૂપા સતીએ કહ્યું બાળપણું તે રમતમાં ખોયું ભર જુવાનીની મય, માલ દેને મય રૂવાડો ઊંચો થઈ ગયો. હા, આખરે પછી કહ્યું આરે મારગડે અનેક નર સીધ્યા, આરે મારગડે અનેક નર સીધ્યા, માલ દે રૂપા દે નાર રે માલા તે ચાલો ભાઈ.
વીજળીને ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારો થાશે. જોત રે જોતામાં દિવસ એમ વીતી જાશે, એકવીસ હજાર છસો કાળ થાશે. ચોવીસ કલાકની અંદર આ તમારા છાતીના જે ધબક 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 ધબકારા થાય છે ને, ચોવીસ કલાકમાં એકવીસ હજાર છસો વખત ધમણ ઊંચી નેચી ઊંચી નેચી થાય. અને ઊંચી થઈ નીચે બેઠી એટલે તમારો એક કાળ ઓછો થયો. દિવસે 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 શ્વાસ રૂપી મૂડી તમારી ઓછી થતી જાય છે. થાય છે કે નહીં થતી? અને આ જે મૂડી ઓછી થઈ એ પછી ગઈ એ ગઈ, એ પાછી આવતી નથી. એટલે જ કહ્યું છે એનું નામ જવાની.
જવાની જવાની એ જવાની એ પાછી નહીં આવવાની, આવવાની. આ શ્વાસ રૂપી મૂડી તમારી વપરાઈ રહી છે. લાખો રૂપિયા ઘરમાં હોય, કદાચ વપરાઈ જાય તો આજ નહીં તો કાલે, કાલે નહીં તો મહિના પછી આપણે પાછા લાવી શકીએ. પણ શ્વાસ રૂપી મૂડી તમારી વપરાઈ ગઈ પછી ક્યારે પાછી આવતી નથી. આવે કદાચ ચોમડીના કરચલી પડી હોય તો એવા ખોરાક કરવામાં આવે કે એવી લાલી લીપટી લગાવવામાં આવે ને તો કરચલીઓ ભાગી જાય, ગોરી થઈ જાય. પણ શ્વાસ રૂપી મૂડી જે વપરાઈ ગઈ એ પાછી આવતી. હવે શ્વાસ તમે શેમાં વાપર્યા? લાખો રૂપિયા તમે વાપરી નાખ્યા એટલે એનો હિસાબ તમે કરો છો, કાં તો એનો હિસાબ કોક માગે છે, શોમાં વાપર્યા? હે, શોમાં વાપર્યા? એટલે કદાચ ન વાપરવાની જગ્યાએ વાપરી નાખ્યા હોય ત્યારે આપણને અફસોસ થાય કે આ જગ્યાએ ના વાપર્યા તો આટલું બચત. એમ આ શ્વાસ રૂપી મૂડી જો મારી તારી કર્યા વાપરી તો ગઈ સમજી લે. વેવન તો ધક્કા ખાવામાં જો ગઈ તો સમજી લેજો ગઈ, પાછી આવવાની. તમારી મૂડી આજે જે ભજનમાં બેઠા છે અને જે શ્વાસ વપરાય છે એ જ તમારા, બાકી તમારા નહીં. આજ તમારું જમા પાહું થાય છે અને આજ એક દાડ તમારું બોલશે કે નહીં. આજે જે બેઠા છો એ તમારું જમા પાહું થાય છે. થાય છે કે નહીં થતું? બીજું બધું ફેલ. ઉઠીને બહાર જતા રહ્યા છે એ નહીં આવે, અહીં બેઠા છે આવશે. બેસીને જતા રહ્યા છે, જેટલું બેઠા છે એટલું આવશે. બહાર જઈને પાછા આવ્યા છે એ પાછું અમો આવી જશે કે નહીં આવે? અહીં આયેલાનું વ્યર્થ નહીં જવાનું. એને કહ્યું છે એકવીસ હજાર છસો કાળ ખાશે. કોણ ખાય? કાળ. આ તમારી શ્વાસાઓ અનિમય વપરાય છે એટલી તમારી, અને જો આમાં ના વપરાય એ બધી ફેલ ગણી. એટલે કહ્યું છે જાણવા જેવી રે વાતું શું કે છે? અજાણ જ છે કોઈ વસ્તુ, એવા અધૂરિયાને નો કહેવાય.
હરે હરે.
જાણવા જેવી વાત અજાણ છે પાનબાઈ, પણ અધૂરિયાને ના કહેવાય. અધૂરા ને પૂરા બે પ્રકારના છે. તો અધૂરા કોને કહેવાય? પાંચ પ્રકારની પ્રતિજ્ઞા જે પાડતો હશે એ પૂરેપૂરો કહેવાય, અને એ પાંચ પ્રતિજ્ઞા જે ના પાડે એમાં એકાદ જે ફેલ હોય આ બધા અધૂરા. હવે તમે તપાસ કરજો, હાથ ફેરવજો, આપણો પૂરામ નંબર આવે છે કે અધૂરા? હા, ભગતોને તો ખાય.
જય હો જય હો.
જાણવા જેવી રે વાતો અજાણ જ છે કોઈ વસ્તુ, એવા અધૂરિયાને નો કહેવાય. ગુપ્ત રસનો ખેલ છે, અટરે પતો ને રે, એને આટી રે મેલો તો, એને આટી રે મેલો તો સમજા. માન રે મેલીને તમે આવો રે મેદાન મોને, જાણી લો ને જીવડા કે સજાતી વિજાતી જુગતી બતાવું ને બીબેરે પાડી દઉં બીજી બા. પિંડરે બ્રહ્માંડથી પર છે ગુરુજી મારો.